નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગના માર્ગદર્શન હેઠળ ગોરજ સેજાની આંગણવાડીઓ દ્વારા વાઘોડિયાના માડોધર મહાદેવ મંદિર મુકામે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં વસવેલના મેડિકલ ઓફિસર ડોક્ટર પારવાણી સાહેબ, આમોદરના મેડિકલ ઓફિસર ડોક્ટર શિવાની પંડ્યા, માડોધર પ્રાથમિક શાળાના હરીશ પંચાલ તથા અન્ય શિક્ષકગણ, આઈસીડીએસના કિરણભાઈ અને દેવિકાબેન હાજર રહ્યા. મુખ્ય સેવિકા મુમતાઝબેનના સંકલનથી સત્તર જેટલી આંગણવાડીની બહેનો, ધાત્રી માતા, સગર્ભા માતા, કિશોરીઓ તથા અન્ય લાભાર્થીઓ પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જેમાં મુખ્ય ચાર અલગ અલગ જૂથની પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધા રાખવામાં આવી હતી. મિલેટ વાનગી, ટીએચઆર વાનગી, સરગવાની વાનગી અને વિસરાતી વાનગીઓ. આ અંતર્ગત અંદાજિત નેવું જેટલી જુદી જુદી વાનગીઓની સ્પર્ધા યોજાઈ. મુખ્ય સેવિકા મુમતાઝબેન દ્વારા પૌષ્ટિક વાનગીઓની માહિતી આપવામાં આવી તથા મેડિકલ ઓફિસર ડોક્ટર પારવાણી દ્વારા મિલેટ્સની વાનગીના ફાયદાઓ જણાવવામાં આવ્યા. ડોક્ટર શિવાનીબેન દ્વારા સગર્ભા માતાઓ માટે માસાનો માસિક આહાર અને કિશોરીઓને પોષક આહાર અંગે વક્તવ્ય આપવામાં આવ્યું. આ પ્રસંગે ધાત્રી માતાઓને બાલ સંજીવની પ્રોજેક્ટની દવાઓ આપવામાં આવી. કાર્યક્રમના અંતે અલગ અલગ જૂથની શ્રેષ્ઠ વાનગીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ વિતરણ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું, જેમાં બસો જેટલા લાભાર્થીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
કિશોરી છે, બરાબર છે? દર વખતે એક જ વસ્તુથી શરૂઆત દર વખતે કરતી હોય કે જે કિશોરીઓ છે ભવિષ્યમાં આપણી બનનારી માતા છે, બરાબર છે? પણ હું સાથે સાથે એવું કહીશ કે કિશોરીઓને પણ જે કાંઈ ટ્રેનિંગ આપવાની છે, જવાબદારી એઝ અ મધર કે એઝ અ ધાત્રી માતા આપણી ઘણી બધી વધી જાય છે કે એ લોકોને પણ આપણે કહું છું ને કે રસ લેતા કરીએ. ને અત્યારે યુટ્યુબનો તો બહુ સારો જમાનો છે, મોબાઈલનો તો ઘણા બધા ઉપયોગ કરતા હશે, ઇન્સ્ટા ને એ બધું બહુ વાપરતા હશે, પણ એ જ વસ્તુ કે ખાસ એમાં તમે રીલ્સ જુઓ, છોકરીઓ માટે તો ખાસ કે રીલ્સ જુઓ, રીલ્સ બનાવો એનો કોઈ વાંધો નથી, પણ એની અંદર ઘણી બધી એવી કામની પણ વસ્તુઓ હોય છે કે જે આપણા શરીર માટે શું ઉપયોગી છે, બરાબર છે? જેમ સાહેબે કીધું એમ કે છોકરીઓમાં અત્યારે ઘણી બધી સમસ્યાઓ ઉદ્ભવી છે. પહેલા જે એવું હતું કે પંદર સોળ વર્ષે એમને માસિક આવવાની શરૂઆત થતી હતી, એ ગાળો હવે મીન્સ આગળ વધી ગયો છે. એટલે અત્યારે તમે જુઓ તો પાંચમા ધોરણની છોકરીઓ કે છઠ્ઠા ધોરણની છોકરીઓને પણ માસિક આવવાની શરૂઆત થઈ જાય છે. તો ઘણી બધી આપણે એવું કહીએ કે સાહેબે જેમ કીધું એમ કે જે આ સરેરાશ આયુષ્ય હતું એમાં વિજ્ઞાને પ્રગતિ સાધીને આપણે બોતેર સુધી લઈ ગયા, પણ ઘણી બધી વસ્તુઓ એવી છે કે જેમાં આપણે આ પાછળ હતા એમાં આગળ આવી ગયા છીએ, બરાબર છે? તો એ બધી લાઈફસ્ટાઈલ આપણી, કહું છું ને કે જે રોજબરોજની દિનચર્યા છે એની અંદર પણ આપણે સુધારો લાવવાની ખાસ જરૂર છે. અને જો કિશોરી અવસ્થા
ઉત્સવની ઉજવણી રાખી છે અને પોષણ માસ દર વખતે ઉજવતા હતા, આ વખતે પોષણ ઉત્સવ છે, એટલે આપણે એક તહેવાર ઉજવતા હોય એવી રીતના આને પણ ઉજવવાનો છે. અને જે આપણે મિલેટ છે, જે આપણે પહેલા ખાતા હતા, બાજરી છે, રાગી છે, મકાઈ છે, જુવાર છે, એ બધું ખાતા હતા, કાંગ છે, એ બધું ભૂલાઈ ગયું હતું. એટલે હવે સરકાર પણ એવું વિચારે છે કે માતાઓને જે ખાવાનો ખોરાક છે એ ભૂલાઈ ગયું છે અને બર્ગર, પીઝા, પાસ્તા આ બધું આવી ગયું છે, એટલે આપણે એને ભૂલાવવાનું છે. અને મિલેટ છે, સળગવાના પાનની અંદરથી આપણને બહુ જ પોષણ તત્વો મળે છે.
આજ રોજ માળોદર મુકામે મહાદેવ મંદિરની જગ્યા પર ગોરજ સેજાની આંગણવાડીની બહેનો દ્વારા અત્રે પોષણ ઉત્સવ અંતર્ગત વિવિધ વાનગીઓની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું, જે અંતર્ગત અંદાજિત સાઠ જેટલી વાનગીઓ અહીંયા પૌષ્ટિક વાનગી અને એના ચાર અલગ અલગ ગ્રુપમાં, એટલે એક ગ્રુપ છે એ ટીએચઆરમાંથી બનતી વાનગીઓ, બીજું ગ્રુપ છે એ મિલેટ્સમાંથી બનતી વાનગીઓ, ત્રીજું ગ્રુપ છે એ સરગવામાંથી બનતી વાનગીઓ અને ચોથું ગ્રુપ છે એ આપણે વિસરાતી વાનગીઓ. એ ચાર અલગ અલગ ગ્રુપની વાનગીઓનું અહીંયા નિદર્શન રાખેલું હતું. આ બધી વાનગીઓ બહેનોએ પોતાની જાતે બનાવેલું હતું. અમે બધા અહીંયા જજશ્રીઓ દ્વારા સાથે રહીને દરેક વાનગીઓનો ટેસ્ટ કરી અને શ્રેષ્ઠ વાનગીઓને અહીંયા પુરસ્કાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આપેલો છે. આ સમગ્ર આયોજન છે એ ગોરજ સેજ સેજાની જે સુપરવાઇઝર બેન છે એમના અંતર્ગત કરવામાં આવેલું હતું. ઉપરાંતમાં અહીંયા સગર્ભા બહેનો, ધાત્રી માતા અને કિશોરીઓને પૌષ્ટિક આહાર અને મિલેટ્સના ઉપયોગ અંગેનું વક્તવ્યમાં પણ આપવામાં આવેલું હતું.